નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ગાયત્રી એકેડેમીમાં આપનું હાર્દિક સ્વાગત છે. આપણે ધોરણ 6 ગુજરાતી પાઠ 2 વાર્તા રે વાર્તા જોઈશું. વાર્તા બનાવવાના એક પ્રયોગ હેઠળ તૈયાર થયેલ આ વાર્તામાંથી એક હાથી પોતાના ઉન્માદમાં આંબાની ડાળ પરના કાગડીના ઈંડા ફોડી નાખે છે અને એ પછી કાગડી પક્ષીઓનો રાજા ગરુડ આગળ ફરિયાદ નોંધાવે છે. પક્ષીના હાથી પર આક્રમણ કરીને તેની શાન ઠેકાણે લાવે છે. અંતે હાથીને તેની ધર્મની બહેન કબૂતરી જણાવે છે કે સાચા દિલથી પસ્તાવો કરનારને માફી મળે. બાળકો બોલી ઉઠ્યા, વાર્તા રે વાર્તા. કરુણાશંકર ગુરુજીએ કહ્યું, તો ચાલો આજે આપણે એક નવી વાર્તા કરીએ. હું વાર્તાની શરૂ કરીશ અને પછી વચ્ચેથી છોડી દઈશ. જ્યાંથી છોડી દઈશ ત્યાંથી તમારે એ આગળ ચલાવવાની. ગુરુજીએ વાર્તા માંડી. એક હતો હાથી, મસ્ત અને જબરજસ્ત. ગાઢ જંગલમાં એ રહેતો. ઉનાળાનો બપોર હતો. હાથી તાપથી સિયા વિના વિયા થઈ ગયો હતો. આંખો બંધ કરી એણે છાયાની ઠંડક માણી. ઘડી બે ઘડી પછી અને ટાઢક વળી આંખ ઉઘાડી એણે જોયું તો આંબા પર લુંબે ને લુંબે કેરીઓ લચી રહી હતી. હર્ષદે વાત ઉપાડી લીધી. હાથીએ હળવેકે રહીને સૂંઢ ઊંચકી ડાળીઓથી કેરીઓ તોડતો જાય છે અને મોંમાં મૂકતો જાય છે અને કેરી પણ એવી રસદાર રસદાર કે ખટમધુરી અને મોંમાં પણ પાણી છૂટે. હાથ તરસ છીપી અને કોઠે ટાઢક વળી. હાથી ખુશખુશાલ થઈ ગયો. માથું હલાવતો, કાયા ડોલાવતો અને સૂંઢ ઉછાળતો ગેલમાં આવી ગયો. સડાક કરતી સૂંઢ ઊંચકી એણે એક ડાળીને પકડમાં લીધી અને કડકડ કરતી ડાળી તૂટી પડી. કરુણાશંકરે વાત શાંતિ આપી. ડાળી ઉપર કાગડીનો માળો હતો. માળામાં ત્રણ ઈંડા હતા. ભોંય પર પટકાઈને ઈંડા ફોદા નીકળી ગયા. ત્યાં તો ઘટાના ઊંડાણમાં એક કમતો અવાજ આવ્યો, હાથી ભૈયા, તે આ શું કરી નાખ્યું? કલ્યાણીએ વાત આગળ વધારી. કાગડીએ કકળાટ મચાવી દીધો. ચારે દિશામાં કાઉ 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 કરતા કાગડા એકઠા થઈ ગયા અને હવામાં સૂંઢ વીંચતો, ગર્જના કરતો હાથી ઠંડે કલેજે ચાલતો કમલે દાંતણ મેળવ્યો. કાગડીએ નાતના પંચની ફરિયાદ કરી. મહાજન, મારે આ હાથી સામે ફરિયાદ નોંધાવવી છે. એણે વગર વાંકનું મારા ઈંડા ફોડી નાખ્યા છે. મારા બચ્ચાની હત્યા કરી છે. કાગડીના સ્વજનોએ પણ સાથ પુરાવ્યો. કા કા કા. હંસને વાત આગળ વધારી. નાતનો મુખી કાગડને લઈ પંખીઓ રાજા ગરુડના દરબારમાં ગયા. દરવાજે ગીધની ચોકી છે. ડેલીએ કૂકડાની પડઘમ ગાજે છે. મેડીએ બુલબુલની શરણાઈ વાગે છે. ચોકમાં ન્યાયની ધજા ફરફરે છે. રાજા ગરુડ સભા ભરીને બેઠા છે. પાસે હંસનું પ્રધાનમંડળ બિરાજ્યું છે.
હાથીના પ્રધાનમંડળે કાગડીની ફરિયાદ સાંભળી ચુકાદો જાહેર કર્યો. ગુનેગાર હાથીને દેશવટો આપવામાં આવે. બાજ સેનાપતિ આ સજાનો તરત જ અમલ કરે. ધનજી સેનાપતિએ બાજ સેનાપતિની ટુકડી સજ્જ કરી. હાથીની શોધ આરંભાઈ. હવાઈ તપાસ શરૂ કરી. સરોવરને માથે આવીને હવાઈ ટુકડી થંભી. સરોવરમાં પાણી હિલોળા લઈ રહ્યા છે. ચાપાસ વનરાઈ વિસ્તરે છે. ઝાડના ઝુંડમાં પંખીઓ કલકલાન કરે છે. મોર કહેકે છે, કોયલ ટહુકે છે, કબૂતર ઘૂઘવે છે, હોલો ઘૂઘૂ કરે છે અને કમળવનનો મીઠો પવન હૈયા ભરે છે. કપિલ સરોવરના છાતીપૂર પાણીમાં હાથી ઊભો થાય છે. સૂંઢમાંથી પાણીના ફુવારા ઉડાડીને સ્નાન કરે છે. ઘડીક કમળવનમાં ધમસાણ મચાવે છે. ઘડીકમાં સૂંઢ ઊંચી કરીને ઘેરા નાદ આનંદનો ચીત્કાર કરે છે. કાગડી બોલી ઊઠે છે, મારાં ઈંડાનો નાશ કરનાર આ દુષ્ટ હાથી! બીજા પક્ષીઓ પણ પુરપુડાવે છે, કા કા કા. મકન અને બાજ સરદાર હવામાંથી તીરવેગે હાથી પર ધસે છે. એની પીઠ પર તીણી ચાંચનો જોરદાર ઘા મારે છે. હાથીના રંગમાં ભંગ પડે છે અને એ છળી ઊઠે છે. ત્યાં તો બાજ ટુકડી એના પર ચારે બાજુથી હલ્લો કરે છે. ધમપછાડા કરતો હાથી પાણીમાંથી બહાર નીકળે છે. ઊંચી સૂંઢ અને ઊંચી પૂંછડી નાસવા માંડે છે. બાજસેના પીછો પકડે છે. રતન સામે માર્ગ ખુલ્લો છે. પાછળ બાજસેનાનો હલ્લો છે. હાથીને કશો સહારો નથી. બચવાનો એક જ આરો નથી. દોડ્યા જાય છે. હાંફળો ફાંફળો દોડ્યો જાય છે. હિંમત એકઠી કરીને દોડ્યો જાય છે અને પાછળ દેહમાર કરતી બાજસેના આવી રહી છે. લાલચી લીલુડા વનની હદ પૂરી થાય છે. સામે ડુંગરની આડી દીવાલ ખડી છે. ડુંગરની પેલી બાજુ વેરાન છે. ડુંગરની સાંકળ ઘાટીમાંથી હાથી બહાર નીકળી જાય છે અને આમ હાથી હદ પાર થાય છે. કરુણાશંકર હાથીભૈયા, હાથીભૈયા, તને આ શું સૂઝ્યું? રોજ સવારે સાંજ પેલા આંબાની ઘેરી ઘટામાં એ દર્દભર્યો અવાજ આવતો હતો. એ અવાજ ધોળી કબૂતરીનો હતો. હતી એ ધર્મની બહેન હતી. ભૈયાએ કરેલા અપરાધથી એ ગમગીન હતી. એની હદપારથી એ બેચેન બની હતી. હરઘડી મૂંગું મૂંગું કલ્પાત કરતી હતી. દિવસો પર દિવસો વીતતા હતા. શું કરવું એ એને સૂઝતું નહોતું. નરીમાન એને એકાએક વિચાર આવ્યો. સવારનું પહેલું કિરણ ફૂટતાં જ એ ઊડી નીકળી. વન વટાવ્યું. ડુંગરની દીવાલ ઓળંગી પોતાના હાથીભૈયાની શોધમાં એ નીકળી પડ્યો. પુરશીદ આકાશમાં ભાગ્યે જ કોઈ ભૂલ્યું ભટકતું પક્ષી નજરે પડે છે. ધરતી પર ભાગ્યે જ કોઈ પ્રાણી આંખે ચડે છે. નાના નાના ઝાડવાથી ધરતીના છેડા સુધીનો આખો પટ્ટો છવાયો. એકાદ આછું પાતળું ઝરણું વહી રહ્યું છે. આખા વેરાન પટમાં એ એકલી જ આંખ ઠારતા લીલી પટ્ટી છે. એ પટ્ટીના ઝાડવાના આછા અધૂરા છાંયડામાં હાથી શરીર સંકોચીને પડ્યો છે. પોતે કરેલા પાપનો એને પસ્તાવો થાય છે.
ફાલ્ગુન એને કોઈ પાંખોમાં ફફડાટનો ભાસ થાય છે અને ઘેનમાંથી જાગે એ પહેલાં જ એક મોટો મીઠો અવાજ આવે છે. એના કાને અથડાય છે, "હાથી ભૈયા, હાથી ભૈયા, એક આંખ ઉઘાડીને જુઓ." તે સામે કબૂતરી આવીને એની સૂંઢ પર બેસી ગઈ. આશ્ચર્યથી અને આનંદથી બોલી ઉઠી, "કોણ મારી કપૂરી બહેન?" અને એની આંખમાંથી બોર બોર જેવડા આંસુ સરી પડ્યા. વિશાખા કબૂતરી કહે, "ભૈયા, આનંદ આવેગમાં તું ભાન ભૂલ્યો, ન કરવાનું કરી બેઠો. તારા મનને તો હસાવવું હતું, પણ પેલી બિચારી કાગડીના ઈંડાનો ઘાણ નીકળી ગયો." રણમલ હાથી કહે છે, "બહેન, જોર તોરમાં હું વિવેક ભૂલ્યો, હસવામાંથી ખસવું થઈ ગયું. આજે એનો મને ખૂબ જ પસ્તાવો છે. હે બહેન કાગડી, મને માફી આપજે." રાગિણી કબૂતરી કહે છે, "તારા પાપને તને પસ્તાવો છે. એ પસ્તાવામાં તારું અભિમાન ઓગળી ગયું. તું કાગડીની માફી માંગવા તૈયાર છે. મારા મનમાં એક વિચાર આવે છે કે હું પક્ષીઓના રાજા ગરુડ પાસે જાઉં અને તારે માટે દયા યાચના કરું. સાચા દિલથી પસ્તાવો કરનારને માફી જ મળે છે. ધીરજ." અને કબૂતરી ઊડીને સીધી રાજા ગરુડ પાસે પહોંચી ગઈ. ગરુડે કબૂતરીની વાત સાંભળી. એણે હાથીની હદપારીની સજા માફ કરી. કરુણાશંકર. હવે હાથી પોતાના વનમાં પાછો ફરે છે. એના માથા પર ધોળી કબૂતરી બેઠી છે. હર્ષના ગીત ગાતી કબૂતરી એને પેલા આંબાની વાટે દોરે છે. ધીમી ગતિથી એ આંબા નીચે આવીને ઊભો રહે છે. એ ધીમેથી સૂંઢ ઊંચકે છે અને લાંબો ચીત્કાર કરે છે. એ ચીત્કારથી આંબાની કુંજો ગૂંજી ઊઠે છે. ઝાડના ઝુંડમાં આ ગર્જના પડઘા પડે છે અને મીઠા અવાજે ગાતી કોયલ હાથીને માથે આવીને બેસે છે. શબ્દાર્થ: સિયાવિયા ગભરાયેલું, બાવરું. ઘડી બે ઘડી, જરા વાર, થોડો વખત. ફોદો લોચો (અહીં ઈંડાનો લોચો). કકળાટ કજિયો, રડારોડ, કલ્પાત. ગમગીન તો ઉદાસ, ખિન્ન. યાચના તો વિનંતી, પ્રાર્થના. હદપારી હદપાર કે હદબાર થવું તે. હાંફળું ફાંફળું તો ગભરાયેલું, બેબાકળું. ચીત્કાર તો ચીસ, કસદાર તો રસાળ. રૂઢિપ્રયોગ: મોંમાંથી પાણી છૂટવું, ખાવાની ઈચ્છા થવી, મોંમાં લાળ છૂટી જવી. કાણ નીકળી જવો, ભયંકર સહારો થઈ જવો, પાયમાલ થઈ જવી. હસવામાંથી ખસવું થવું, મજાક કરવા જતાં ખરાબ પરિણામ આવવું. અભિમાન ઓગળી જવું, ગર્વ જતો રહેવો અને ઘેલમાં આવી જવું, આનંદમાં આવી જવું. શબ્દ સમૂહ માટે એક શબ્દ. ઢોલ જેવું પડઘમ. વાતચીત. તમને કોણ કોણ વાર્તા સંભળાવે છે? તમને કેવી કેવી વાર્તાઓ સાંભળવી ગમે છે? તમે પશુ પંખીઓની ભાષા જાણતા હોય તો શું કરો? પશુ પંખીઓને આપણા સાથી સંગી કેમ કહેવાય છે? આ વાર્તાઓથી તમને કોનું પાત્ર ગમ્યું, કેમ? તમને ક્યારેય કોઈ બાબતનો પસ્તાવો થયો છે કે કેમ? આ બધી જ વાતચીતના પ્રશ્નો કોમેન્ટમાં જવાબ કરજો. નીચેના વાક્યો પાઠના આધારે ઘટનાક્રમમાં ગોઠવો. ઘટનાક્રમમાં ગોઠવવાના છે. પછી પ્રશ્નોના જવાબ છે લખો. પછી જે આ પાઠમાંથી પ્રાણીઓના અવાજ રજૂ કરતા વાક્યો શોધીને લખો. આપેલા શબ્દોના આધારે ફકરા બનાવો. કૌંસમાં આપેલા શબ્દોનો ઉપયોગ કરી ખાલી જગ્યાઓ પૂરો. આપેલા વિષયને વિશે બે બે વિદ્યાર્થીઓ પાસે રજૂઆત કરાવો. ઉદાહરણ મુજબ શબ્દ કોષ્ટક લખો. નીચેના વાક્યો કોણ બોલે છે તે એકમમાંથી શોધીને લખો. મુદ્દા પરથી વાર્તા લખો. પછી રેખાંકિત શબ્દોનું નીચેના કોષ્ટકમાં વર્ગીકરણ કરો. રેખાંકિત પદના સ્થાને કયો પદ મૂકી શકાય અને તેને શું કહેવાય? ભાષા સત્તા નામપદ. તે ટિકિટ લાવ્યો છે. વેદ સાહેબનો પત્ર કાગળ કાઢીને મારા હાથમાં મૂક્યો. નિરંજન એક રવિવાર મારે ત્યાં આવ્યો. પહેલા વાક્યમાં ટિકિટ વિશેની, બીજા પત્ર વિશેની, ત્રીજા કાગળમાં કાગળ વિશેની, ચોથામાં નિરંજન વિશેની. તે શબ્દોમાં કોઈ પદાર્થ, વ્યક્તિ વગેરે સૂચવે છે. ટિકિટ, પત્ર, કાગળ, હાથ, નિરંજન, રવિવાર વગેરે નામો છે. વ્યક્તિગત પદાર્થ, વસ્તુ વગેરે ઓળખ માટેના શબ્દોને નામ કહે છે. આ નામો જ્યારે વાક્યમાં વપરાય ત્યારે નામપદ તરીકે ઓળખાય છે. એક વાક્યમાં એક એક કરતાં વધુ નામો હોઈ શકે છે, કારણ કે એમાં ઘણી વ્યક્તિઓ કે પદાર્થની વાત કરવામાં આવી છે. પ્રવૃત્તિ: બે બેની જોડીમાં અધૂરી વાર્તા પૂર્ણ કરો. બોલો વિદ્યાર્થી મિત્રો, કેવો લાગ્યો વિડીયો આપણો? સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આવા જ વિડીયો જોવા માટે આપણી Gayatri Academy જોતા રહો અને આપણે રોજ મળતા રહીશું રોજ નવા નવા વિડીયોમાં. જય શ્રી કૃષ્ણ. Thank you વિદ્યાર્થી મિત્રો.